દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને Manhar Patelના જય ભગવાન. મિત્રો, એક મુમુક્ષુનો પ્રશ્ન હતો કે આવતો ભવ આપણને કેવી રીતે મળે? શું માગવાથી આપણે કુદરત પાસે જે ભવ માગીએ, જે યોની માગીએ, એ માગવાથી મળે ખરી? ના મિત્રો, એના માટે લાયકાત જોઈએ. લો ઓફ નેચર, કુદરતનો કાનૂન એવું કહે છે કે જો તારી લાયકાત હશે તો એ લાયકાત પ્રમાણેની યોની માગવી નહીં પડે, કુદરતને આપવી પડશે. આજે દસ પાસ વિદ્યાર્થી હોય અને એ કલેક્ટર માટે અરજી કરે અને એમ કે ગવર્મેન્ટને કે મારે કલેક્ટર બનવું છે, તો સરકાર દસ પાસ ધોરણવાળાને કલેક્ટર બનાવે? ના બનાવે. પટાવાળામાં પણ બાર પાસ જોઈએ છે. તો ક્વોલિફિકેશન, લાયકાત, તો કુદરત, લો ઓફ નેચર એવું કહે છે કે જો તારી લાયકાત, તે મનુષ્ય અવતારમાં એવી લાયકાત કેળવી હશે, સુપર હ્યુમનની લાયકાત કેળવી હશે, તો દેવગતિ માગવી નહીં પડે, દેવગતિ તને મળી જશે, નિયમથી મળી જશે. માનવતાનું જીવન જીવ્યો છું તો મનુષ્ય યોની મળી જશે. તારું જીવન તે નર્ક ગતિના કર્મો બાંધ્યા હશે તો તું નર્ક ગતિ નહીં માગું તોય તારે નર્કમાં જવું પડશે. તે બાંધ્યા છે નર્ક ગતિના કર્મો અને માગું છું સ્વર્ગ ગતિ અથવા મનુષ્ય ગતિ, કુદરત કે એ ક્યારેય ના બને. અમે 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 તારી ડિમાન્ડ નથી જોતા, અમે તારી લાયકાત જોઈએ છે, હવે તારી ક્વોલિફિકેશન જોઈએ છે. અને લાયકાત પ્રમાણે તારી જેવી એબિલિટી એ પ્રમાણે તને અવતાર મળશે. અમારો કાનૂન તને એ પ્રમાણે અવતાર આપશે. હું માનવતાનું જીવન જીવ્યો છું તો મને મનુષ્ય યોનિમાં જન્મ મળશે. મેં પાશવી કર્મો કર્યા છે, પાશવી કર્મોનું જીવન જીવ્યો છું સાહીઠ સિત્તેર એસી વર્ષનું, તો નિયમથી જાનવર ગતિમાં હું જઈશ. અને મેં જ્ઞાનનો ઉપયોગ કર્યો છે, મેં જ્ઞાન દ્રષ્ટિ કેળવી છે, મેં સત્સંગ કર્યો છે, મેં ધર્મ ધ્યાન કર્યું છે, મેં પરોપકાર પરમાર્થ કર્યો છે અને ચોવીસ કલાક મેં હું આત્મજ્ઞાનમાં રહ્યો છું અને જ્ઞાનની દ્રષ્ટિનો ઉપયોગ કર્યો છે. જનક રાજાની જેમ, અષ્ટાવક્રની જેમ, અર્જુનની જેમ હું ચોવીસ કલાક બસ મારા જ્ઞાન સિવાય મારું મેં મારું જીવન જ નથી, મારું જીવન આખું જ્ઞાનમય બનાવી દીધું છે. જ્ઞાન દ્રષ્ટિને મેં આત્મસાત કરી લીધી છે. તો કુદરત કહે છે કે તારે જ્ઞાનીને ઘેર જન્મ માગવો નહીં પડે, નિયમથી નિયમથી જ્ઞાનીને ઘેર તારો જન્મ થશે. આ ગીતામાં ભગવાન બોલ્યા છે કે અર્જુન, આવા મનુષ્યો જ્ઞાનીને ઘેર જન્મ લે છે, જે સતત આ જ્ઞાનનું ચિંતન મનન, આ જ્ઞાન દ્રષ્ટિનો ઉપયોગ કરે છે, એ જ્ઞાનીને ઘેર જન્મ લે છે. યોગ ભ્રષ્ટ પુરુષો જે છે, જેને આ ભગવદ્ ગીતાનું જ્ઞાન, જે તને જ્ઞાન આપી રહ્યો છું, એ જ્ઞાનમાં જેને રસ પડ્યો છે, એ જ્ઞાન જેને આત્મસાત કર્યું છે, એ જ્ઞાન દ્રષ્ટિનો ઉપયોગ કર્યો છે, એ અર્જુન જ્ઞાનીને ઘેર જન્મ લે છે. અને આ ધરતી પર આવો જન્મ અતિ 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 દુર્લભ છે. એટલે મિત્રો, આવતો ભવ માગવાથી ના મળે. આવતો ભવ આપણો કેવો ઇન્ટેન્સ છે, આપણા ભાવ કેવા છે, ભાવ કર્મ આપણું કેવું છે, આપણું આખું પિક્ચર જન્મથી મોત સુધીનું કારણ શરીરનું પિક્ચર કેવું છે, કારણ શરીરમાં કેવા કર્મો પડેલા છે, એના આધારે આપણો આવતો ભવ નક્કી થાય છે, નહીં કે માગણી પ્રમાણે. કોઈ માણસ જાનવર ગતિનું જીવન જીવે અને મંદિરમાં જઈને ભગવાનની પાસે એમ કે કે આ મને મૃત્યુ પછી મને સ્વર્ગ મળે, મને સ્વર્ગલોક મળે, મને કોઈ સારા મનુષ્યને ઘેર જન્મ મળે, મને સતયુગમાં જન્મ મળે, હમ અને આખો દિવસ જાનવર ગતિના કર્મો બાંધતો હોય, બીજ નાખતો હોય અને મંદિરમાં જઈને આવું કે, મિત્રો, કુદરત કે છે ના, તારા માગવાથી નહીં મળે. તે કર્મો બાંધ્યા છે જાનવર ગતિના અને માગું છું દેવગતિ, ક્યારેય બને નહીં, ક્યારેય બને નહીં. એ તો યાર પશ્ચિમમાં સૂરજ ઉગવા જેવું છે. કુદરતનો કાનૂન ક્યારેય ના બદલાય. તારી જેવી લાયકાત એવો તારો જન્મ. આ કુદરતનો સનાતન શાશ્વત સિદ્ધાંત છે. માટે મિત્રો, આપણે એવી લાયકાત કેળવીએ કે મનુષ્ય અવતારનો ફરી ફરી આવતો ભવ મનુષ્યમાં મળે, એમાં પણ જ્ઞાનીને ઘેર મળે અને આવતા ભવે પાછું આ જ્ઞાન ભેગું થાય. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાભ, નિરોગી આયુષ્ય આપે, હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.